યુવાનો, મિત્રો, આગેવાનો કાંતિભાઈના આગેવાની હેઠળ આજે તેમના નિવાસસ્થાને, તેમના ઘરે આસપાસના સરપંચો અને કાંતિભાઈ વર્ષોથી કોંગ્રેસને રામ રામ કરી આજે તમામ ગામડાના આગેવાનો, કાર્યકર્તાઓ કાંતિભાઈના આગેવાની નીચે આજે વિધિસર આ દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ઉપર ભરોસો મૂકી ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર જે બન્યું એમાં આસ્થા રાખી અને સ્થાનિક કાર્યકર્તાઓ એક ધારાસભ્ય તરીકે અમારી ઉપર, એક સ્થાનિક આગેવાનો કાર્યકર્તાઓ ઉપર ભરોસો રાખી વિધિસર ભાજપમાં જોડાણા તે બદલ મારું રાજપૂત સમાજના આગેવાન એવા કાંતિભાઈનો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે આગેવાનો, સરપંચો હોય, કાર્યકર્તાઓ હોય, કોંગ્રેસમાં છોડી ભાજપમાં આવ્યા હોય, તમામને આજે ભારતીય જનતા પાર્ટી વતી એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે આપને હું ખૂબ ખૂબ આવકારું છું અને અભિનંદન પાઠવું છું. અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે સૌના આદરણીય વડીલ એવા ગીર સોમનાથ જિલ્લાના કારોબારી સમિતિના ચેરમેન અને આજ ગામના વતની એવા દયાબાપા ઝાલોદરા, ગીર સોમનાથ જિલ્લાના ભૂદેવ અને મહામંત્રી એવા અમારા વિશાલ વિશાલ દાદા, ભારતીય જનતા પાર્ટીના ગીરગઢડા તાલુકાના ભાજપના પ્રમુખ ભાઈ શ્રી કાળુભાઈ રૂપાલા, મારું રાજપૂત સમાજના ગીર સોમનાથ જિલ્લાના નહીં પણ ગીરગઢડા તાલુકાના ભાજપના મહામંત્રી એવા કેશીભાઈ રાજ રાજપૂત, મારું રાજપૂત સમાજના હર હંમેશ ઓછું બોલે, સાચું બોલે અને સમાજ સેવાની વાત લઈ અને મારું રાજપૂત સમાજના પ્રમુખ એવા ભાઈ શ્રી કાળુભાઈ કાળુભાઈ ઉપસ્થિત છે. નગડિયાના સરપંચ ભાઈ શ્રી હરેશભાઈ, તાલુકા ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ પ્રવીણભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી આપણે દકુભાઈ, કારોબારી સમિતિના ચેરમેન ભાઈ કાનજી કાનજીભાઈ, એલબીથી માંડીને બધા સૌ નાના મોટા કાર્યકર્તાઓ, દોસ્તો અને મિત્રો, આજે સૌ આ વિસ્તારના લોકો માટે અને ડેવલપ માટે અને પોતાના ગામ માટે, પોતાના વિસ્તાર માટે અને એક સારા વાતાવરણમાં એક દેશ માટે પણ સારું થયું છે અને સારું થશે. એટલે આ વિસ્તારમાં વિશેષ તો કાંઈ આજે કોઈ ચૂંટણી જેવો માહોલ નથી, પણ ચૂંટણી આવી ગઈ એવું માનીને આપણે ચાલીએ. આગામી દિવસોમાં પંદર ચૌદ પંદરમાં આ દેશના સુકાન કે આ દેશની જવાબદારી કેવા લોકોના હાથમાં હોવી જોઈએ ને કેવા લોકોના હાથમાં આપણે સોંપવાની જવાબદારી આપણી છે ને ચૂંટણી પણ ચૌદ પંદર જાહેરનામા બહાર પડી જશે.
એવા દિવસોમાં ફરી એકવાર આપણે એમ સારા વાતાવરણ મળશું, ચૂંટણીલક્ષી દેશની, ગામની, તાલુકાની, જિલ્લાની ઘણી વાતો પણ કરશું. પણ એકવાર યાદ રાખવું કે આપણે સૌએ સમયની સાથે ચાલવું જોઈએ. ઘણી વખત જ્ઞાતિ જાતિના વાડા પાડી, નાની મોટી ચૂંટણીના મનદુખ રાખી અને અંદરો અંદર જે મનદુખ રાખીને જે નુકસાન આ દેશને કરાવીએ છીએ કે તાલુકાને કરાવીએ કે આપણા વિસ્તારના કરાવીએ છીએ, એ મિત્રો એ વ્યાજબી નથી. ઘણી વખત નાના મોટા ડિસિઝનના પરિણામના કારણે આપણે આ, આ ગામનો જ દાખલો આપીએ, બધા માણસો હંમેશા સારા જ હોય છે, મનુષ્ય જાત આપે તો બધા સારા જ હોય, પણ માણસે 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 વાણી વર્તનથી મને કામ કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. એના ભાગરૂપે અહંકારથી કોઈ અહંકારથી કોઈ સત્તામાં રહી ન શકે. લોકો થકી ચૂંટાયેલા માણસને જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે મને મત આપજો, હું તમારું આમ કરી દઈશ, હું તમારું તેમ કરી દઈશ. ઘણા એવા દાખલાઓ આપણે જોઈએ છે. આખા રાજ્યની વાત કરીએ, દેશની વાત કરીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાત કરીએ, ચૂંટાઈ ગયા પછી કોણ તમે ને કોણ અમે, મત લઈ ગયા પછી ગ્રામ પંચાયતમાં આપણે કોઈ સરપંચ શું કામ નિમે છે? આપણે આખા ગામમાં પંચાયતી રાજ આવ્યા પછી એક કાયદો બન્યો કે પંચાયતી રાજમાં આખું ગામનું કામ કોણ કરે એમ. તો એક વિધેયક બહાર પડ્યો કે વિધેયકના આધારે કે પ-, ચૂંટાયેલી પંચાયત બોડી હોવી ગામમાં જરૂર છે, કે નિયમ સંખ્યાના આધારે, વસ્તીના આધારે સભ્યો નક્કી થતા હોય છે અને સરપંચ નક્કી થતા હોય છે. એના ભાગરૂપે આ ગામની અંદર પંચાયત બોડી અસ્તિત્વમાં છે, પણ ક્યાંક ને ક્યાંક ગીરગઢડાના લોકોએ વિશ્વાસ મૂકી જે પ્રકારે મૂક્યો હોય, કઈ રીતે મૂક્યો આપણે એ વાતમાં આપણે ક્યાંય પડવું નથી. ઘણી વખત ઘણી વાતોમાં આવીને પણ નાના મોટું નાના નાના સમાજો ખોટી વાતોમાં ભ્રમમાં આવી એક સાચો માણસ રજાતો હોય છે અને ક્યાંક બીજી વ્યવસ્થા વ્યવસ્થાના કારણે એક ખોટો માણસ ગામમાં આવી જતો હોય છે. એના કારણે જ્યાં સુધી હું આજે સવા વર્ષ જેવો જેવો સમય થઈ ગયો ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને આવ્યા પછી ગીર ગઢડાની વાત કરીએ, પ્રોપર ગઢડાની ગઢડાની વાત કરીએ, પ્રોપર ગીર ગઢડા નહીં પણ આપણે ધોકડા ગામની વાત કરીએ તો દોઢ કરોડનું તમને આ ગામને નુકસાન થયું છે. કારણ સરકારે પૈસા આપવા છે, અમારી ધારાસભ્ય તરીકે પૈસા આપવા છે, ચૂંટાયેલા એમપીને પણ પૈસા આપવા છે, તાલુકા પંચાયતને પૈસા આપવા છે, જિલ્લા પંચાયતને પણ પૈસા આપવા છે, પણ જેને પૈસા આપવાના છે એ વહીવટકર્તાઓની વાત કરીએ તો તમને લાગે છે કે એ ગામને વહીવટ પૈસા આપવા જેવા છે? ઘણી વખત પૈસાનો દુરુપયોગ થતો હોય છે. આ ગામમાં તો આ ગામ તો વેપારીનું ગામ પણ છે. પંચાયત બોર્ડ ચૂંટા ચૂંટાઈ ગયા પછી આ ગામની અંદર એક સારા માણસ તરીકે ધંધો વેપાર ધંધા સાથે ઘણા લોકો સંકળાયેલા છે. બધી સમાજના લોકો જાય, કોઈ એક સમાજના લોકો પણ નથી. તમામ સમાજના ધંધા જે ધંધા કરતા હોય એ વેપારી જ કહેવાય, વેપાર ધંધા સંકળાયેલા હોય વેપારી જ કહેવાય. પણ જ્યારે વેપાર ધંધો કરતા હોય, એક સારા પરિવાર તરીકે ધંધો કરતા હોય, ત્યારે પંચાયતના સત્તાના ભાગરૂપે એ પરિવારને કે વ્યક્તિને રોડ ઉપર કે બીજે કે ત્રીજી રીતે કાયદાકીય બાબતમાં ડિસ્ટર્બ કરવા એ વ્યાજબી નથી. તેમને મુક્તપણે ધંધો રોજગાર કરવા દેવો જોઈએ. ડેવલપ કરવો હોય, વિકાસ કરવો તો ઘણી રીતે થતો જ હોય છે, પણ હાવ મહાનગરની વાતો અહીંયા અહીંયા કરીએ તો એ વ્યાજબી નથી. ઘણી વખત નાની મોટી સમસ્યાઓ ગામમાં હોય, પણ ગામડું હંમેશા ગામડું જ કહેવાય છે. ક્યાંક નાની મોટી બાંધછોડ કરીને રસ્તો કાઢીએ ને એવા લોકો સંબંધને સુમેળથી કામ કરવું જોઈએ. પણ ધોકડવા ગામની અંદર સત્તાધીશો દિશા ચૂકી, દિશાવિહીન થઈ ને એનકેન પ્રકારે જ્યાં ગામનો વિકાસ થવો જોઈએ.